જય જવાન સૈનિક ફાઉન્ડેશન તથા Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ યોજાયો. જય જવાન સૈનિક ફાઉન્ડેશન અને Eco Unity Tribal Progressive Initiative Charitable ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે છેલ્લા ઘણા સમયથી કોલેજ ગ્રાઉન્ડ ખાતે વન સંરક્ષણ માટે ફ્રી તાલીમ આપવામાં આવી. ત્યારબાદ ખુટાલિયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આજરોજ એક પ્રી ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ યોજાયો. gujarat રાજ્યના ચાર ઝોનમાં, જેમ કે મધ્ય ઝોનની ગોધરા ખાતે, ઉત્તર ઝોનની ગાંધીનગર, સૌરાષ્ટ્ર ઝોન જુનાગઢ ખાતે અને દક્ષિણ ઝોનની સુરત ખાતે યોજાનાર છે. તેમાં છોટાઉદેપુર જિલ્લાના યુવાનો ફિઝિકલ ટેસ્ટ માટે જનાર ઉમેદવારનું સવારે છ કલાકે એક પ્રી ટેસ્ટ રાખવામાં આવ્યો, જેમાં પુરુષ ઉમેદવાર એકસો પચાસ જેટલા અને મહિલા ઉમેદવાર છવ્વીસ જેટલી ઉપસ્થિત રહી હતી અને જેમાં પાસ થયેલ અને તેમનો આત્મવિશ્વાસ વધે અને તેઓ વન રક્ષક ભરતીમાં ફિઝિકલ ટેસ્ટમાં સફળતાપૂર્વક ક્વોલિફાય થાય તેવા પ્રયત્નો કરવામાં આવ્યા હતા. આજરોજ યોજાયેલ પ્રી ફિઝિકલ ફિટનેસ ટેસ્ટમાં છોટાઉદેપુર આરએફઓ નિરંજનભાઈ રાઠવા, રંગપુર આરએફઓ વિઠ્ઠલભાઈ તથા સામાજિક કાર્યકર મનુભાઈ રાઠવા, પાણીબારવાળા ડોક્ટર જયેશ રાઠવા, જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા, પેરા કમાન્ડો લલિતભાઈ રાઠવા અને દેશ સેવામાં ફરજ બજાવતા સૈનિક, હાલ રજા ઉપર આવેલા ભૂતપૂર્વ સૈનિકો ઉપસ્થિત રહી આવનાર ભારતીય ભરતી વિશે ધ્યાનમાં રાખવાની થતી કાળજી બાબતે માર્ગદર્શન પૂરું પાડીને વધુમાં વધુ ઉમેદવાર પાસ થાય તેવી શુભેચ્છા પાઠવી હતી.
આજરોજ છોટાઉદેપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખુટાલિયા ખાતે અ, જે વનરક્ષક જે ફિઝિકલ ટેસ્ટ પાંચથી યોજાનાર છે તે અ, સંદર્ભે અ, છોટાઉદેપુર જિલ્લાના જે અ, તાલીમવીરો હતા, જે ત્રણ મહિનાથી તાલીમ કરતા હતા, એ લોકોને આજે પ્રી ટેસ્ટ રાખવામાં આવેલો હતો. એમાં લગભગ દોઢસો જેટલા છોકરાઓ અને પચીસ જેટલી છોકરીઓ ભાગ લીધો હતો અને એમાં લગભગ બધા સફળ થવા પામેલ છે. અને આ જે આયોજન કરવામાં આવેલું હતું, જે જય જવાન સૈનિક ફાઉન્ડેશન અને Eco Unity Tribal Progress Initiative Chhota Udepur, આ બંને સંસ્થા વતી આ જે અ, આયોજન કરેલું હતું અને છોટાઉદેપુર જિલ્લાના તમામ જે વિદ્યાર્થીઓ જે પ્રેક્ટિસ માટે આવેલા હતા એ લોકોને અ, આવનારી ભરતીઓ માટે અને આ જે ભરતી થનાર છે જે એમાં તમામ સફળ થાય અને આવનારા ભવિષ્ય માટે પણ યુવાનો તૈયાર થાય તે હેતુથી આ બંને સંસ્થાઓ કામ કરી રહી છે. અને સાથે સાથે આ જિલ્લાના શિક્ષણ, આરોગ્ય, પાણી, વીજળી અને તમામ સુવિધાઓથી જે વંચિત ના રહી જાય એવા પણ આ સંસ્થાઓ પ્રયત્ન કરી રહી છે. તો બધાએ સફળ થાય અને બંને સંસ્થાઓ વતી આવનારા જે ફિઝિકલ ટેસ્ટમાં તમામ ઉમેદવારો પાસ થાય એવી તમામને શુભેચ્છાઓ છે. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત. હું જય જવાન સૈનિક ફાઉન્ડેશન પ્રમુખ ગોપાલભાઈ રાઠવા. આપણે બે દિવસ પહેલાં જાહેર કરેલું કે પાંચ તારીખથી ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા આવી રહી છે. એના માટે અમે ખુટાલિયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર જે વિદ્યાર્થીઓ ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરે છે એના માટે અમે આજે પ્રી ટેસ્ટ રાખ્યો હતો. એમાં અંદાજે દોઢસો છોકરા અને પચીસથી ત્રીસ છોકરીઓ ભાગ લીધો હતો. એમાંથી તમામ વિદ્યાર્થી પાસ થયા છે અને અમે જે ચાર મહિના મહેનત કરી છે અને અમને ખૂબ સારું રિઝલ્ટ આપ્યું છે. અને જે ફાઇનલ ટેસ્ટ માટે જે સ્ટુડન્ટ જશે તે વિદ્યાર્થી તમામ પાસ થાય અને અમારી જે સંસ્થાનું નામ રોશન કરે અને પોતાના પરિવારનું બી નામ રોશન કરે એવી અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત.